વિકસિત ભારતના સંકલ્પથી પ્રેરિત થઈ ચાલો આપણા રાષ્ટ્ર કલ્યાણ માટે એક દીપ પ્રગટાવીએ. આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરવા ચાલો સ્વદેશી ભાવનાનું ગૌરવ ખરા દિલથી વધાવીએ. અતિથિ દેવો ભવ જેવા અખંડ મૂલ્યોની પરંપરા જાળવી ચાલો આપણા સમૃદ્ધ અને વૈવિધ્યસભર વારસાનું જતન કરીએ. ચાલો વિશ્વને અતુલ્ય ભારતની અદ્ભુત સુંદરતાનું સાક્ષી બનવા દઈએ. ચાલો દરેક ભારતીયમાં રહેલા કર્મયોગીને જાગૃત કરીએ. ખરેખર વિવિધતામાં જ એકતા આપણી સાચી શક્તિ છે. આપણું ભારત એક નવું ભારત, એક શ્રેષ્ઠ ભારત. રફતાર સુરત ન્યૂઝ ચેનલના તમામ દર્શક મિત્રોને રાજહંસ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ તરફથી દિવાળી તેમજ નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ.